ભરૂચના શેરપુરા નજીક ડીપી ની જગ્યા ઉપર બિલ્ડરે ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દીધો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો આ અંગે યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવશે તો કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારાય છે ભરૂચમાં શેરપુરા વિસ્તારમાં બિલ્ડરને લાભ કરાવવા ડીપી ના રસ્તા ઉપર કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર બોડા કે નગરપાલિકાની મંજૂરી વિના ડીપી રસ્તા ઉપર કામગીરી શરૂ કરવામાં આવી હતી બિલ્ડરે ખરીદેલ જમીન પર પ્રોજેક્ટ મૂકવા રસ્તો બનાવવા માટે જમીન પર કબજો જમાવ્યો હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે આ અંગે સ્થાનિકોને આક્ષેપ અનુસાર રસ્તા ઉપર પુરાણ કરવામાં આવતા ચોમાસામાં વરસાદી પાણી અને ગટરના પાણી લોકોના ઘરમાં ઘુસી જશે અને વડોદરા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે સ્થાનિકોના વિરોધના પગલે બૌડાના અધિકારીઓ સહિત અન્ય વિભાગના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું અને કામગીરી બંધ કરાવી પંચનામાની કાર્યવાહી કરી હતી અમારે એટલી ગુજારીશ છે કે આ જે પાણીનો રસ્તો હતો ને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું તો આ અલીગલી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બહુ કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું ને એ ઘોરણ મેં પાણી આવી જશે ત્યારે અમને સર્ટ દેવા કોઈ આવે નહીં અમે ગમે તેટલી બૂમો પાડીશું નહીં તો નહીં આવે એટલે પહેલાં આ કામ અટકાવો અમને પાણીનો નિકાલ કરી આપો ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો જેથી કે અમારા ઘોરણને કોઈ બી નુકસાન થવું ના જોઈએ આજ રોજ તારીખ એક એક બે હજાર પચીસના રોજ શેરપુરા ગામની બાજુમાં ચિસ્તીયા પાક સફા પાક અને ખુરશીદ પાકની બાજુમાં એક ડીપી રોડ આવેલો હતો આ રીતની રોડની બંને બાજુ પેરેલર પાણી નિકાલની વ્યવસ્થા હતી પરંતુ અહીંયા એક બિલ્ડરે જમીન ખરીદી અહીંયા ગેરકાયદેસર બોડા કલેક્ટર નગરપાલિકા કે શેરપુરા ગામની પંચાયતની પરવાનગી લીધા વગર અહીંયા રસ્તાનું કામ શરૂઆત કરી દીધેલું છે ગઈકાલે અમે કલેક્ટર સાહેબ બોડા ને પણ જાણ થઈ નગરપાલિકાને જાણ થઈ આ રસ્તાની કોઈ મંજૂરી લીધા વગર આજે જયારે ખોટું કામ થયેલું છે શેરપુરા ગામના કબર સ્થાનની લાઇન તોડ નાખી ગટર લાઈન તોડ નાખી ત્યાં ઉછાળેલા જલો તોડ નાખ્યા એટલે શું આ જંગલનો કાયદો છે અહીંયા કોઈ વહીવટી પ્રશાસન નથી જ્યારે વરસાદ પડશે ત્યારે બળોદરા જેવી ઘટનાનું નિર્માણ થશે આ ચીસ્તી આ સફા પાકના આ બધી લાઈનોમાં આ વરસાદનું પાણી જો અંદર પહેશે એના જવાબદાર કોણ આ રસ્તો અનલીગલ એટલે અમારી માંગ છે તાત્કાલિક આ રસ્તાનું કામ બંધ થવું જોઈએ જે લોકો અને ખોટી રીતે આ કામને શરૂઆત કરી એની તપાસ કરી અને ફોજદારી કાર્યવાહી કરવામાં આવે